Hello students, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. આપણે ધોરણ 9માં ઇંગ્લિશમાં યુનિટ નંબર 10નો અભ્યાસ કરી રહ્યા છીએ. આ યુનિટમાં આપણે જુદા જુદા વેદો વિશે, વેદોમાં જે માણસ અને પ્રકૃતિના સંબંધ વિશે કહેવામાં આવ્યું છે એના વિશે આપણે શીખી રહ્યા છીએ. અહીંયા વેદો દ્વારા આપણને જે એક ચેતવણી આપવામાં આવી છે કે આપણે જો પ્રકૃતિ સાથે તાલમેલ નહીં સાધીએ ને તો એક અર્થમાં આપણે આપણો જ નાશ કરશું, એવું અહીંયા વેદો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને હવે આપણે એવો અહીંયા એક પ્રશ્ન કર્યો છે કે how we do this, how can we do this, આપણે આ કેવી રીતે કરી શકીએ છીએ? તો હવે એનો જવાબ અહીંયા આપે છે કે the wise Rishi or seer of Ishavasya Upanishad gives us a wonderful advice. અને આના માટે જે ઈશાવાસ્ય ઉપનિષદ છે એ ઉપનિષદમાં આપણને એક વન્ડરફુલ એડવાઇસ, એક સુંદર એવી સલાહ આપવામાં આવે છે. કોના દ્વારા? તો કે વાઇઝ ઋષિ એન્ડ સીર. સીરનો મતલબ પણ ઋષિ જ થાય. એ જનરલી આપણે ઋષિને ઇંગ્લિશમાં ઇંગ્લિશ વર્ડ વાપરેલો છે સીર. સીર એટલે ઋષિ થાય, પણ આ એક આપણો ગુજરાતી વર્ડ છે, આપણી જે વોટ્સએપ ભાષા જે કહેવાય ને એ ટાઈપની, કે આપણે ઋષિને ઋષિ લખેલું છે. વાઇઝ એટલે વિદ્વાન કહેવાય, વિદ્વાન. તો કે વિદ્વાન ઋષિ દ્વારા, ઈશાવાસ્ય ઉપનિષદના જે વિદ્વાન ઋષિઓ છે એના દ્વારા આપણને એક સુંદર સલાહ આ બાબતે આપવામાં આવી છે. તો કઈ સલાહ છે એને આપણે જોઈએ કે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત કિંચિત જગત્યામ જગત તેન તક્તેન ભુજ્જિથા મા ગૃધ કશ્યમ સ્વિધનમ. હવે આ શ્લોક આપણને શું કહેવા માંગે છે? તો આ શ્લોક કહે છે કે the Rishi says, આ શ્લોકમાં ઋષિ દ્વારા એવું કહેવામાં આવે છે કે everything animate or inanimate that is within the universe is enlivened by the supreme power. Everything એટલે બધું જ, એનિમેટ એટલે સજીવ, જીવંત કહી શકો, ઇનએનિમેટ એટલે નિર્જીવ. તો કે સજીવ કે નિર્જીવ જે પણ બધું છે એ બધું જ is within the universe, આ વિશ્વની અંદર જે પણ સજીવ છે કે જે પણ નિર્જીવ વસ્તુ છે એ બધું જ is enlivened by the supreme power. Supreme power એટલે કે શું? દિવ્ય શક્તિ. તો કે દિવ્ય શક્તિ દ્વારા એ બધી જ વસ્તુઓમાં ઇન લિવિન કરવામાં આવ્યું છે. ઇન લિવિન એટલે મતલબ પ્રાણ રેડવો, એને જીવંત બનાવવું. તો મતલબ અહીંયા આ વિશ્વની અંદર જેટલું પણ સજીવ છે, જેટલું પણ નિર્જીવ છે, એ બધી જ વસ્તુઓમાં એક દિવ્ય શક્તિ દ્વારા એની અંદર પ્રાણ રેડવામાં આવ્યા છે. One should therefore accept only these things necessary for oneself. હવે આ પણ એક બહુ સરસ મજાની લાઈન છે જે આપણને ઈશાવાસ્ય ઉપનિષદ દ્વારા કહેવામાં આવે કે one should therefore accept only these things necessary for oneself. એટલે કે અહીંયા કહે છે કે ધેરફોર તેથી, તેથી વન should accept, આપણે સ્વીકારવું જોઈએ. વન should accept, સ્વીકારવું જોઈએ. શું? તો ઓનલી this things, આ વસ્તુઓ કે જે ફોર વન સેલ્ફ, આપણા માટે નેસેસરી છે. નેસેસરી એટલે જરૂરી. તો કે જે વસ્તુ આપણા માટે જરૂરી છે ને એ જ વસ્તુનો આપણે સ્વીકાર કરવો જોઈએ. એટલે ઘણીવાર આપણે જોઈએ ને કે આપણે ફ્રીમાં કોઈ એમ કે ને કે આ ફ્રીમાં લઈ જાઓ, એટલે આપણે ન જોતી હોય એ વસ્તુ ફ્રીમાં ઉપાડી જાવી. કેમ? કારણ કે ફ્રીમાં મળે છે એટલે. એટલે આપણે જે જરૂર છે, વાસ્તવમાં આપણે જેની જરૂર છે એ જ વસ્તુનો આપણે સ્વીકાર કરવો જોઈએ. This coat must be enjoyed by renouncing it. અને હવે આ જે કોટ છે ને, આ જે આપણું કાર્ય છે, એ કાર્ય એ મસ્ટ બી એન્જોયડ, એ કાર્યનો આપણે આનંદ માણી શકીએ છીએ. ક્યારે? બાય રિનાઉન્સિંગ it. જે આપણે નથી જોતી ને વસ્તુ, એ વસ્તુને આપણે જો રિનાઉન્સિંગ કરીએ ને, રિનાઉન્સિંગ નો મતલબ થાય ત્યાગ કરવો, છોડી દેવું. તો જે વસ્તુ આપણને ખરેખર નેસેસરી નથી, જરૂરી નથી, એવી વસ્તુને જો આપણે રિનાઉન્સિંગ કરી દઈશું ને, ત્યાગ કરી દઈશું ને, તો એનાથી આપણે આ કાર્યનો મસ્ટ બી એન્જોયડ, આનંદ લઈ શકશું. મોર ઓવર, આ ઉપરાંત, one must not snatch away what belongs to or is required by others. હવે એક આ પણ સરસ મજાની લાઈન છે વિદ્યાર્થી મિત્રો, કે મોર ઓવર ઉપરાંત, one must not snatch away. Snatch અવેનો મતલબ થાય પડાવી લેવું. પડાવી લેવું એટલે મતલબ એક અર્થમાં કહીશું ઝૂંટવી લેવું, છીનવી લેવું. તો કે આપણે one must not snatch away, આપણે છીનવી ન લેવું જોઈએ. હવે કઈ વસ્તુ છીનવવાની કે છે અહીંયા, કે કઈ વસ્તુ છીનવવાની નથી એની વાત. What we belongs to or is required by others. What belongs to કે જે બીજાને સંબંધિત છે, બીજાની માલિકીની છે, એ વસ્તુને આપણે છીનવવી ના જોઈએ. અથવા is required by others, કે જેની જરૂરિયાત બીજા કોઈ વ્યક્તિને છે. રિક્વાયર એટલે મતલબ જરૂરી હોવું, જરૂરી. તો કે બીજાને જે વસ્તુની જરૂરિયાત છે અથવા બીજાની માલિકીની કોઈ વસ્તુ છે, એ વસ્તુને આપણે ક્યારેય પણ not snatch અવે, છીનવવી જોઈએ નહીં. હવે ઘણીવાર એવું પણ બને ને વિદ્યાર્થી મિત્રો, અહીંયા રિનાઉન્સિંગ શબ્દ એટલા માટે જ લીધો કે આપણે એને ત્યાગ કરવાનો છે. માની લો કે તમને 5 વસ્તુ ફ્રીમાં આપવામાં આવે છે અને તમારે એમાંથી 2 જ વસ્તુની જરૂર છે, બાકીની 3ની જરૂર નથી, છતાં તમે એ ત્રણે ત્રણ પાંચે પાંચ વસ્તુ લઈ લો છો, તો શું થશે કે ઘણીવાર એવું બનશે કે તમારે તો 2 જ વસ્તુની જરૂરિયાત હતી, તમે બાકીની 3 તો વધારાની લઈ લીધી કારણ વગરની, પણ એ વસ્તુની રિક્વાયરમેન્ટ કોઈક બીજાને પણ હશે ને, એ વસ્તુ કોઈક બીજાને પણ રિક્વાયર હશે ને, જરૂરી હશે, કોઈકને એ વસ્તુ જોતી હશે, પણ તમે લઈ લીધી તો હવે એ શું કરશે બેચારો? એવી રીતે અહીં કહે છે. તો આપણે જે જોઈએ છે એટલું જ આપણે લઈએ, બાકીનું છોડી દઈએ કે જેથી કરીને બીજાને જો કોઈ જરૂરી હોય એ વસ્તુ તો એ વસ્તુને લઈ શકે. The whole creation is filled with the presence of God. હવે અહીંયા એક વસ્તુ આ પણ કહે છે કે આખું જે ભગવાન દ્વારા સર્જાયેલું જે સર્જન છે, હોલ ક્રિએશન, એ આખું સર્જન is field, ભરેલું છે, with the presence of God, ભગવાનની હાજરીથી. એટલે દરેક જેટલી પણ આ સર્જન ભગવાન દ્વારા જે પણ સર્જન થયું છે ને એમાં રહેલી દરેક વસ્તુમાં ભગવાનની હાજરી છે, પ્રેઝન્સ છે, એની હાજરી છે. તો એ ભગવાનની હાજરીથી ભરેલું છે. This is message against the animalistic greed of human beings. આ જે સંદેશ છે, ઉપર જે આપણને સંદેશ આપવામાં આવ્યો, એ સંદેશથી આપણને શું જાણવા મળે કે એ શા માટે આપ્યો? તો કે આ જે સંદેશ છે એ માણસની જે એનિમલિસ્ટિક ગ્રીડ છે, ગ્રીડ એટલે લોભ કહેવાશે, તો માણસનો જે પ્રાણી પ્રત્યેનો જે ગ્રીડ છે, લોભ છે, એ લોભની અગેન્સ્ટ છે, ની વિરુદ્ધ છે, ની સામે છે. તો આ સંદેશો એટલા માટે છે કે માણસ, માનવી જાતનો જે પ્રાણી પ્રત્યેનો લોભ છે એના વિરુદ્ધમાં આપેલો છે. We should not like a vulture. અને એક સજેશન એવું પણ અહીંયા આપે છે કે we should not like a vulture, આપણે ગીધ જેવું ના બનવું જોઈએ, આપણે ગીધ નહીં બનવાનું. કેમ આવું કહે છે? ગીધમાં ને આપણને શું વળી બે સમાનતા મળે છે? આપણે આપણી તુલના કેમ ગીધ સાથે થાય છે? જો, keep others away from having what we actually don't need. જે મેં તમને હમણાં કીધું ને કે પાંચ વસ્તુ તમને મળતી હોય ને જેમાં બે જ વસ્તુની તમારી જરૂરિયાત હોય, તો એ તમે શું કરો? બાકીની ત્રણ વસ્તુ લઈ લો હારો હાર, એટલે પાંચે પાંચ લઈ લો, પણ જરૂર તો તમારે બેની જ હોય. તો ગીધ પણ કંઈક આવું જ કરે. તો અહીંયા કહે છે keep others away from having what we actually don't need. ગીધને જે વાસ્તવિક રીતે, એકચ્યુઅલી વાસ્તવિક રીતે don't need, જરૂર નથી ને એવી વસ્તુને એ શું કરે? અધર્સ અવે, બીજાથી દૂર રાખે. એટલે ઘણીવાર તમે જોયું હશે તો કોઈ શિકાર ઉપર જ્યારે ગીધ ખાવા બેસે ને ત્યારે એ આજુબાજુના કોઈને આવવા ન દે પાસે. હવે ગીધને ખબર છે કે હું ભાઈ આટલું મોટો આખો શિકાર નથી ખાઈ જવાનો, હું કદાચ ચાંચ મારી મારીને ખાઈશ ને તો થોડુંક જ ખાઈશ, તે મારું પેટ ભરાઈ જાય, આખો શિકાર મારે નહીં જોઈએ. તેમ છતાં ગીધ શું કરે? બીજા કોઈ પણ પક્ષીઓને આજુબાજુ ન આવવા દે.
એવું એટલે એને જે જરૂરિયાત છે એના કરતાં વધારે રોકીને બેઠું છે. જે જરૂરિયાત વાસ્તવિકતાથી બીજા કોઈને છે પણ એ એને પાસે નહીં આવવા દે, એના એ વસ્તુને એ બીજાથી દૂર રાખશે એવું કહે છે. એટલા માટે અહીંયા કહે છે કે we should not like vulture. આપણે ગીધ જેવું નથી બનવાનું કે જેમ ગીધ જે વાસ્તવિક રીતે એને જે જરૂર નથી એ વસ્તુને જેમ બીજાથી એ દૂર રાખે છે ને, એવી રીતે આપણે નથી થવાનું. આપણે વાસ્તવિક રીતે જે જરૂર નથી એ બીજાથી છીનવવાનું નથી. ગાંધીજી ઓલ્સો સેડ, હવે ગાંધીજીએ પણ આવું કહ્યું કે there is enough on this earth for everybody's need. આ પૃથ્વી ઉપર એવરીબડીઝ નીડ, દરેક વ્યક્તિને જે પણ જોઈએ છે ને, જે દરેક વ્યક્તિને જેની પણ જરૂરિયાત છે ને, એ દરેક વસ્તુ આ પૃથ્વી ઉપર ઇનફ છે. ઇનફ એટલે જરૂર પ્રમાણે, પૂરતા પ્રમાણમાં છે. એટલે આ પૃથ્વી ઉપર વસતા દરેક વ્યક્તિની જેટલી જરૂરિયાત છે ને, એ જરૂરિયાત પ્રમાણેની બધી જ વસ્તુ આ પૃથ્વી પર છે, એના પ્રમાણેની વસ્તુ છે અહીંયા. But not sufficient for one's greed. પણ જે લોકો લોભી છે, ગ્રીડ ધરાવે છે, લોભ ધરાવે છે, એવા વ્યક્તિઓ માટે not sufficient, પૂરતા પ્રમાણમાં નથી. હવે લોભી ક્યારે કહીએ આપણે માણસને? કે માણસને 5 વસ્તુ આપો ને તોય લોભ હોય કે છઠ્ઠી મળે તો વધારે સારો, 6 આપો ને તો એમ થાય કે હજી સાતમી મળે તો વધારે સારો. લોભનો ક્યારેય અંત થતો નથી. એટલે મતલબ એમ કે છે કે અહીંયા બધા વ્યક્તિ માટે પૂરતા પ્રમાણમાં છે જ, પણ જે લોભી છે, ગ્રીડ ધરાવે છે, એવા વ્યક્તિ માટે અહીંયા not sufficient, પૂરતા પ્રમાણમાં નથી. કેમ કે એમના લોભનો સંતોષ જ નથી થવાનો, સંતોષ જ નથી થવાનો એમને. As the crown of creation, આ જે સર્જન છે એની શ્રેષ્ઠ ભાગરૂપે, શ્રેષ્ઠતા રૂપે, man must protect and not exploit and consume other animals. માણસે પ્રોટેક્ટ કરવું જોઈએ, આ સર્જનનું રક્ષણ કરવું જોઈએ, આ પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ, not exploit, એનો દુરુપયોગ ના કરવો જોઈએ, and consume the other animals, કે જે બીજા પ્રાણીઓ છે એ બીજા પ્રાણીઓને એને કન્ઝ્યુમ ન કરવા જોઈએ. કન્ઝ્યુમનો મતલબ થાય ખાવું, ખોરાક તરીકે એનો ઉપયોગ કરવો. તો કે માણસે આ પૃથ્વી ઉપર જે પણ સર્જન થયેલું છે સર્જનનું રક્ષણ કરવું જોઈએ, એનો દુરુપયોગ ના કરવો જોઈએ કે બીજા પ્રાણીઓને કન્ઝ્યુમ ના કરવા જોઈએ, એટલે ખાવા ન જોઈએ. If the man stopped destroying animals, હવે જો શરત મૂકવામાં આવે છે અહીંયા કે ઇફ એટલે જો માણસ જે છે એ સ્ટોપ્ડ કરી દે, સ્ટોપ એટલે મતલબ બંધ કરી દે. શું બંધ કરે? ડિસ્ટ્રોઈંગ એનિમલ્સ, જે પ્રાણીઓ છે એનો નાશ કરવાનું બંધ કરી દે, વૃક્ષો છે એનો નાશ કરવાનું બંધ કરી દે, or other aspects of nature, અને પ્રકૃતિના જે બીજા એસ્પેક્ટ છે, એસ્પેક્ટ મતલબમાં ભાગ, પાસા, તો બીજા જે પણ ભાગો છે એ ભાગોનો નાશ કરવાનું બંધ કરી દે, તો our world would become less violent. તો આપણું જે આ વિશ્વ છે, અવર વર્લ્ડ, આપણું આ વિશ્વ એ would become less violent. Less violent એટલે ઓછું હિંસાવાળું અને બીકમ એટલે બનવું. તો કે જો માણસ પ્રાણીઓનો, વૃક્ષોનો કે પછી બીજા પ્રકૃતિના ભાગોનો નાશ કરવાનું બંધ કરી દે તો આપણું જે આ વિશ્વ છે એ ઓછું હિંસાવાળું બની જશે. એન્ડ થસ, અને આ રીતે, a peaceful abode for all, અને આ રીતે આપણું જે વિશ્વ છે કે આપણી જે પૃથ્વી છે એ બધા માટે એક શાંતિમય, પીસફુલ, શાંતિમય અબોર્ડ બની જશે. અબોર્ડ એટલે મતલબ રહેઠાણ, નિવાસ સ્થાન. તો એક નિવાસ સ્થાન બની જશે. તો અહીંયા જે કહેવા માંગે છે એ ગાંધીજીના વિચારો પણ છે કે ગાંધીજી પણ એવું માને છે કે જો આપણે શાંતિ રાખશું તો આ વિશ્વની અંદર આપવામાં આવેલી બધી જ વસ્તુ બધાના જરૂરિયાત પ્રમાણેની છે, પણ જો જે લોભી છે એમના માટે આ જરૂર પ્રમાણેનું નથી. અને આપણે આ બધી વસ્તુઓને પ્રોટેક્ટ કરતા શીખવાનું છે, એનો દુરુપયોગ નથી કરવાનો કે પ્રાણીઓનો આપણો નાશ નથી કરવાનો. આ બધા સાથે હળીમળીને આપણે રહેવાનું છે. અને જો આપણે પ્રાણીઓનો, વૃક્ષોનો કે બીજા ભાગોનો નાશ કરવાનું બંધ કરી દઈશું ને, તો આપણા માટે આ જે વિશ્વ છે ને એ એક શાંતિમય જગ્યા બની જાય, રહેવા માટેની એક શાંતિમય ઘર બની જાય કે જેમાં આપણે બધા જ હળીમળીને શાંતિથી રહી શકશું. તો અહીંયા વેદો દ્વારા આ પણ એક આપણને સમજાવવામાં આવ્યું છે અને હજુ પણ આપણે આની અંદર વધારે ડિટેલ્સમાં સમજવાના છીએ, પણ એ આપણે જોઈશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you for watching this video.